છું જીબીમાંથી
કાકા બંધ કરો ને અવાજ, નક નીકળો આગળ.
ઠક્કર સાહેબ, કચ્છ પ્રભાત ન્યૂઝમાંથી દેવેન્દ્રભાઈ બોલું છું. અત્યારે જીબી ઓફિસની બહાર તકરીબન પચાસક જણા આવ્યા છે કાર્ગો વિસ્તારમાંથી અને અમે લોકો પણ આવ્યા છીએ
હા
આમાં આમાં હું રેસ થઈ જાય, બીજું કાંઈ નહીં કાકા.
મીડિયાવાળા, અને અહીંયા અત્યારે કોઈ પણ અધિકારી નથી જે સરખો જવાબ આપી શકે.
રેસ કેમ થઈ જાય?
અહીંયા કણે કાર્ગો વિસ્તારમાં લાઇટ નથી ને રોજની આ સમસ્યા છે.
હા હમ
તો અત્યારે અમે પચાસ જણા તકરીબન અહીંયા કણે જીબી ઓફિસની બહાર ઊભા છીએ, તો આપ આવશો જરા અહીંયા લોકોની સમસ્યાને સાંભળવા?
હા, હું પોલીસને લઈને જ આવું છું, ચિંતા ના પોલીસને લઈને જ આવું છું, ચિંતા ના કરો.
સોરી, શું કીધું? જી જી જી, બિલકુલ બિલકુલ, આપ પોલીસને લઈને આવો.
હા, કારણ કે એ કારણ કે કાર્ગો ઝુંપડપટ્ટીમાં જગ્યા તો છે નહીં ક્યાં ટ્રાન્સફર કરવાની, અંદર લાઈન તો ક્યાં જાય છે નહીં.
સાહેબ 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 સાહેબ, મારી વાત સાંભળો.
ના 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 ના
એક અઠવાડિયે પહેલા તમારથી વાત થઈ હતી, જેમાં તમે કીધું હતું કે જગ્યા જોઈને પણ ગયા છે અને ત્યાં કણે એક જ દિવસમાં અમે લગાવી દેશું, ફાટક પાસે વાત થઈ હતી.
હા હા, જગ્યા નહીં, બારે જ જગ્યા છે. આપણે વાયર વાયર ઘડી ઘડી શેના કારણે પડે છે? લાંબી અંદર એલટી લાઈન છે એના કારણે અંદર ક્યાંય વચ્ચે ટ્રાન્સફર ઊભું થાય, પોલીસ ના થાય, કે બધે ઝૂંપડા છે આપણે, બરાબર?
તો સાહેબ મારી મારી વાત સાંભળો, જે કાંઈ પણ લાઇટને લાગતી સમસ્યા હોય એ સમસ્યા જીબીએ દૂર કરવાની હોય ને કે પબ્લિક દૂર કરશે?
બારે જ ટ્રાન્સફર ઊભા કરવું પડે આપણે. જગ્યા તો હોવી જોઈએ ને, દબાણવાળી જગ્યામાં ક્યાં ટ્રાન્સફર ઊભું કરવું?
સાહેબ જગ્યા જોઈને ગયા છે, જગ્યા જોઈને ગયા છે. મારી પાસે અત્યારે મારી પાસે અત્યારે શહેર પ્રમુખ પણ ઊભા છે અહીંયા કણે.
જગ્યા તો બારે છે, બારે તો જોઈ છે, બારે અમે કરવાના છીએ.
હલો હલો, કા
બારે બારે તો અમે કરવાના જ છીએ. ત્યાં બારે જગ્યા છે, બારે કરશું.
સાહેબ સાહેબ તમને સાહેબ પણ આ રોજની જે સમસ્યા છે એ સમસ્યા કેમ દૂર નથી થતી?
લાંબી લાઈન તો અંદર જવાની જ છે, એલટી લાઈન. તો એ લાંબી એલટી લાઈન હોય એટલે એ તો ડીઓ ને ઉડવાના જ છે ને, કેબલ પડે કે ના પડે?
તો સાહેબ તમે જગ્યા તો જોઈને ગયા છો. મારી મારી વાત સાંભળો, તમારાથી વાત થઈ હતી, એ એ વાતનું રેકોર્ડિંગ છે.
જગ્યા તો બારે જ છે, બારે જગ્યા છે, બારે ટ્રાન્સફર ઊભું થાય, અંદર ઊભું ના થાય.
તમે તમે એમ કીધું તું તમે તમે એમ કીધું તું કે એક જ દિવસની અંદર અમે લગાવી દેશું, તમે હાજર રહેજો, જેનાથી તમારી વાત થઈ હતી.
એક દિવસ અંદર લગાવી દેવાની વાત નથી, આપણે સર્વે થઈ ગયો છે, બારે જગ્યા છે, બારે ટ્રાન્સફર ઊભું કરશું. બાકી અંદર તો ક્યાં ટ્રાન્સફર આપણે ભલે ડીઓ હાજર કર્યો છે, એને દસ દિવસ દસેક દિવસ જેવું થશે.
પણ ક્યારે પણ ક્યારે પણ ક્યારે ક્યારે કરશો ક્યારે કરશો?
આપણે પહેલા કીધું કે દસેક દિવસ જેવું થશે.
સાહેબ અમારી પાસે તમારું રેકોર્ડિંગ છે. તમે એક જ દિવસમાં કીધું હતું કે બીજા દિવસે તમે આવજો.
હા
રાતે મહેશભાઈથી તમારી વાત થઈ હતી ને એમને તમને કીધું હતું.
હા, તો એ સર્વે માટે હતું, બરાબર?
હા, ના સર્વે માટે નહીં, સર્વે તો કરીને ગયા છે, સર્વે કરીને ગયા છે ને સાહેબ.
સર્વે માટે, સર્વે આપણે બારે જ કર્યો છે.
અત્યારે આ બધું વિડીયો રેકોર્ડિંગ ચાલે છે તમારી.
ભાઈ, ઝૂંપડી પટ્ટીમાં અંદર જગ્યા છે ટ્રાન્સફર ઊભું કરવાની? મને મને કહેજો.
છે અંદર જગ્યા, સર્વે સર્વે કરીને ગયા છે.
અંદર જગ્યા છે જ નહીં ભાઈ, ઝૂંપડપટ્ટીમાં ક્યાં અંદર જગ્યા છે?
સાહેબ તમે એક કામ કરો, એક કામ કરો, તમે આવો, અત્યારે પચાસ જણા ઊભા છે, તમે પોલીસને ભલે સાથે લઈને આવો, આપણે રૂબરૂ મળીને અત્યારે વાત કરીએ. કેમ કે અત્યારે વિડીયો રેકોર્ડિંગ ચાલુ છે સાહેબ, તમારો જે પણ વાત થાય છે ને સ્પીકરમાં ફોન છે, અત્યારે વિડીયો રેકોર્ડિંગ ચાલુ જ છે તમારું.
હા, તો કાલ સવારે આવજો. હા હા, ભલે. ભલે ભલે
હું મીડિયામાંથી જ બોલું છું ને સાહેબ.
ભલે ભલે, ઠીક.
હા તો આવો સાહેબ, અહીંયા અત્યારે પચાસ જણા છે, નહીં તો અહીંયા ગોદડા ગાદલા લઈને અહીંયા શું છે આખી રાત? હલો, અચ્છા તમને કોઈ ફરક નથી પડતો ને સાહેબ?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
અગર અહીંયા જનતા જે છે, ગરીબ જનતા, બાળકો અને છોકરા અને મહિલાઓ સાથે જીબી ઓફિસની બહાર સુઈ જાય તો તમને કોઈ ફરક નથી પડતો ને સાહેબ?
અત્યારે તમે મને પ્રોબ્લેમ શું છે કીધી નહીં.
તમે
તમે ખાલી એમ કીધું કે અમે પચાસ જણા થઈને આવી ગયા. શું પ્રોબ્લેમ છે તે તમે હજી સુધી કીધું મને?
સાહેબ લાઇટ નથી એ જ પ્રોબ્લેમ છે.
કયા એરિયામાં? કયા એરિયામાં?
જીબીની વસ્તુ શું હોય? કયા એરિયામાં
કાર્ગો એક કાર્ગો એકતા નગર.
કયા એરિયામાં? કાર્ગો એકતાનગર, બરાબર.
હા,
કેટલો ટાઈમ થયો?
પાંચ વાગ્યાની નથી સાહેબ.
ત્રણ જણ આયા છે.
અને કમ્પ્લેન લખાઈ છે આપણે અહીંયા?
હા, કમ્પ્લેન લખાવી હતી બરાબર. એ તમારા જીબી વાળા આવ્યા હતા, આવીને જતા રહ્યા કે ભાઈ આજે નહીં થાય એમ કંઈ.
હા, બરાબર. હું વાત કરું છું, ઉભા રહો સાહેબ.
હા.
બોલો બોલો.
સાહેબ? અહીંયા જ ઊભા છે ભાઈ, જવાબ આપો. હા ને,
હા હા, હું સાહેબ સાથે વાત કરું છું.
હા ભલે, હાલો કોલ બેક આપું તમને.
હા.